કેવા કેવા નંગ ભાજપે ભેગા કર્યા છે એનો એક હું તમને દાખલો બતાવું, વિડીયો તમે જોજો. હિન્દી ખરપાને આવડતું નથી અને સાત આઠ વખત ધારાસભ્ય બની જાય, અને કોણે કોણે સત્તા કોણે આપી દીધી અને આવા ગાંડા જ ભેગા કર્યા બધા. તમે જોજો હિન્દી બોલે
તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે કાકા જોઈ રહ્યા છો મિત્રો, આ કાકાનો વિડીયો હાલ ભાઈ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. જે કાકા તમે જોઈ રહ્યા છો આ જ કાકાનો. હવે મિત્રો, આ કાકાએ કોને કીધું કે ભાઈ આ લોકોને કોને ધારાસભ્ય બનાવ્યા અને એમને હિન્દીએ બોલતા નથી આવડતું? સાહેબ વિચારો તમે કે કાકા શું બોલી રહ્યા છે. શું ખરેખર કાકા બોલે એમાં સચ્ચાઈ કેટલી, કે શું કાકા ખોટું બોલે છે કે સાચું બોલે છે, એ તો તમે સાહેબ આ વિડીયો જોશો એટલે તમને પોતાને ખબર પડશે. તો સાહેબ વિડીયો તમે અંત સુધી જોતા રહેજો, તમને આગળ આખો વિડીયો પણ બતાવું. તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર મારા ભાઈઓ બહેનો પહેલી વાર આવશો તો ખાસ કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે મિત્રો, અત્યારે કાકાનો એક વિડીયો મારી પાસે આવ્યો ભાઈ, જે વિડીયો મેં પહેલાં તો પૂરો જોયો અને પછી કાકાનું એવું જ કહેવું હતું કે આ લોકોને કોને ધારાસભ્ય બનાવી નાખ્યા, આ લોકોને હિન્દી બોલતા નથી આવડતું. સાહેબ સખરું હિન્દી આ લોકો નથી બોલી શકતા ને એ લોકો સત્તા ચલાવવા આવ્યા. મિત્રો, આ કોને કહે છે? કાંતિલાલ અમૃતિયા છે ને ભાઈ, એને આ લાગુ પડે છે, કેમ કે એમના માટે જ કદાચ આ ભાઈએ વિડીયો બનાવ્યો હશે. હવે સૌથી પહેલાં મિત્રો તમને કાકાનો વિડીયો બતાવું. કાકાનો વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
બોલે તો જુઓ,
मुझे गोपाल भाई आह्वान किया, आपको साथ लड़ना है तो उसके लिए मैं आया हूँ। अब आगे क्या आपकी स्ट्रेटजी है? गोपाल इटालिया उसकी उन्होंने शपथ लिया नहीं नहीं, उसको शपथ लेगा, बैठेगा यहाँ शपथ लेगा।
શપથ લેગા બેઠેગા, તડકે બેઠેગા તું લોદરિયા ખરપા હડફા, તને ખબર જ કાંઈ નથી પડતી. સોટી ગયો છો આ હારા નકરા ખેસ પહેરી પહેરીને હિંસો હિંસો કરીને ખબ ખબ નીકળી જાવ ટોળા મોટે, ત્રણસો ત્રણસો આપીને ભરો ગાડીઓ, હાલો ગાંધીનગર હાલો ગાંધીનગર. ન્યા તમારો ડોહો મેં કીધું ઓલો એકેય નો આવે, એને શપથ તો લેવડાય પેલા. આવા જ.